તો Panchmahal ના મોરવા હડફ તાલુકામાં આવેલ સંતરોડ ગામ, આ ગામ આસપાસના વિસ્તારો માટે વેપાર માટેનું મુખ્ય મથક છે. આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો સંતરોડ ગામે આવતા હોય છે. સાથે જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ મોરવા અને ગોધરા અભ્યાસ માટે રોજ અપડાઉન કરે છે. પરંતુ અહીંની સૌથી મોટી સમસ્યા છે બસ સ્ટેન્ડ. અહીં બસ સ્ટેન્ડની સુવિધા નથી. જૂનું બસ સ્ટેન્ડ છે, પરંતુ તે જર્જરિત છે. અહીં બસ અંદર આવતી નથી. આ બસ સ્ટેન્ડમાં માત્ર દેવગઢ બારિયા ડેપોમાંથી ગોધરા તરફ આવતી એસટી બસ જ સંતરોડ જૂના બસ સ્ટેશનમાં આવે છે. અન્ય બસ માટે મુસાફરોએ હાઈવેમાં સાઈડમાં ઊભા રહીને બસમાં બેસવું પડે છે. ત્યારે સંતરોડ ગામમાં બસ સ્ટેન્ડ અને મુસાફરોને આ હાલાકીમાંથી મુક્તિ મળે તે માટે માંગ ઉઠી છે.
મોરવા હડફ તાલુકાનું આ સંતરોડ ગામ વેપારી મથક તરીકે ખૂબ આગળ પડતું છે સાહેબ, અને નેશનલ હાઈવેના સેન્ટરમાં પણ આવે છે. અને ત્યાં વેપારી મથક તરીકે આજુબાજુના ગામોના ખૂબ લોકો આવે છે ખરીદી માટે, અને તેમના માટે બસ સ્ટેન્ડની વ્યવસ્થા આજ હાલના તબક્કે નથી સાહેબ. અને જે જૂનું બસ સ્ટેન્ડ છે એ જર્જરિત હાલતમાં છે, ત્યાં કોઈ એસટી બસ જતી નથી, જેથી કરી મુસાફરો સંતરોડ બજારની આજુબાજુની ચોકડી પર બહુ પરેશાન થાય છે. તો એ પરેશાન પરેશાન ન થાય એના માટે પિકઅપ સ્ટેન્ડ ટૂંક સમયમાં તંત્ર બનાવે તો રાહદારીઓને, મુસાફરોને ખૂબ અનુકૂળ રહે એવી અમારી માંગણી છે.
આ બસ સ્ટેન્ડ છેલ્લા દસ વર્ષથી બંધ છે. એ બસ સ્ટેન્ડ ખાલી પાસ કરાવવા માટે ઉપયોગી બને છે. ત્યારે અમારા સંતરોડ એક ચોકડી ઉપર બસનું અવર જવર ખૂબ જ છે, ત્યારે બસ સ્ટેન્ડની અમે માંગ કરી છે. અને અહીંયા આજુબાજુ ગામમાંથી નોકરિયાત વર્ગ માટે બસની બહુ રાહ જોવી પડે છે, તાપમાં ઊભું રહેવું પડે છે, જેથી કરી અમે બસ સ્ટેન્ડની માંગ કરી છે અને પિકઅપ સ્ટેન્ડ અમને ઉપરથી ફાળવવામાં આવ્યું છે. ત્યારે અમે ટેમ્પર તાત્કાલિક ધોરણે અમે સર્વે કરીને પિકઅપ સ્ટેન્ડ ઊભું કરીશું, જેથી કરીને પબ્લિકને સુવિધા મળે એવી અમે આશા રાખીએ છીએ.
તો બીજી તરફ આ અંગે જ્યારે ગુજરાત ફર્સ્ટની ટીમે તલાટી કમ મંત્રીને મળીને મુસાફરોની મુશ્કેલી અંગે સવાલો કર્યા, ત્યારે તલાટી કમ મંત્રીને સવાલ કરવામાં આવ્યો તો જવાબ મળ્યો કે પિકઅપ બસ સ્ટેન્ડની મંજૂરી મળી ગઈ છે, પરંતુ જગ્યાની સમસ્યા છે. બીજી તરફ તમને જણાવી દઈએ કે જૂના બસ સ્ટેન્ડમાં બસ તો નથી આવતી, મુસાફરો પણ નથી આવતા, માત્ર વિદ્યાર્થીઓને પાસ કઢાવવાની કામગીરી થાય છે. ત્યારે આ અંગે તલાટી કમ મંત્રીએ શું કહ્યું, આવો તે પણ સાંભળીએ.
ગ્રામ ગામે બસ સ્ટેન્ડ છે, પણ એનો ઓવરબ્રિજને લીધે બસને આવવા જવા માટે પ્રોબ્લેમ થાય છે.
અને એને સર્કલ હોય તો એને વળી શકે અને સુવિધા થઈ શકે. બાકી અમુક જગ્યા મારે અવેલેબલ નથી, જો કે બસ સ્ટેન્ડ બની શકે એવી નથી. જે છે એ અગવડ પડે છે. તો જે નેશનલ હાઈવે બન્યો ને ત્યાંથી બંધ જ પડ્યું છે.
મોરવા હડફ તાલુકાના સંતરોડ જે ઇન્દોર અમદાવાદ હાઈવે પર વસેલું એક ગામ છે, જેની અંદાજિત દસ હજાર કરતાં વધુ લોકવસ્તી ધરાવતો આ સંતરોડ જે વેપારીઓ માટે મુખ્ય મથક કહેવાય. હાલ આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે જે સંતરોડ ખાતે આવેલો જે આ બસ સ્ટેન્ડ છે જે હાલ ખંડેર હાલતમાં જોવા મળી રહ્યો છે. વર્ષો જૂનો આ જે સંતરોડ બસ સ્ટેન્ડ છે ત્યાં ભરચક એસટી બસો ઊભી રહેતી હતી અને તેમજ જે મુસાફરો છે તે આ બસ સ્ટેન્ડથી અવર જવર કરતા હતા. મોરવા હડફની વાત કરવામાં આવે તો મોરવા હડફના અંતરિયાળ વિસ્તારના જે શ્રમજીવીઓ છે એ શ્રમજીવીઓ આ બસ સ્ટેન્ડથી જ અમદાવાદ હોય કે ગુજરાતના અન્ય મોટા શહેરોમાં કામ અર્થે જતા હતા. તેમજ જે સંતરોડ ખાતે આવેલા જે વેપારીઓ છે વેપારીઓ પણ અલગ અલગ ગામોમાં તેઓ અવર જવર કરતા હતા, પરંતુ વર્ષોથી આ બસ સ્ટેન્ડ છે જે હાલ ખંડેર હાલતમાં પડી રહ્યો છે અને આ બસ સ્ટેન્ડના સામેથી જ આજે ઇન્દોર અમદાવાદ અમદાવાદનો જે મુખ્ય હાઈવે છે એ પસાર થાય છે. ત્યારે આજે આ હાઈવે પરથી પસાર થતી એસટી બસો છે આ બસ સ્ટેન્ડમાં ન આવવાના કારણે તેમજ આ બસ સ્ટેન્ડની જાળવણી ન હોવાના કારણે અહીં ખાલી બસ સ્ટેન્ડમાં જે કંટ્રોલ છે, જે વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓને પાસની કામગીરી કરી રહ્યા છે. તો હાલ અહીંના જે સ્થાનિકો છે તેઓ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ જે ગામ સંતરોડમાં જે બસ સ્ટેન્ડ છે એ એનો બનાવવામાં આવે. તેમજ હાલ જે સંતરોડમાં અવર જવર કરતા જે મુસાફરો છે તેઓ ભર તાપમાં રજાપાટ કરી રહ્યા છે અને જે ખાનગી બસો મળે કે એસટી બસ મળે તેમાં મુસાફરી કરવા હાલ મજબૂર બન્યા છે. ત્યારે હવે જોવાનું રહેશે કે વિકાસની વાતો કરતી સરકાર આ સંતરોડના ગ્રામજનોને ક્યારે બસ સ્ટેન્ડનું નિર્માણ કરી આપશે. Namdev Patil, Gujarat first news, Santrod, Panchmahal.